ભાઈ મજામાં?
સારું સારું સારું.
શું છે ઉસ્તાદ?
બસ બસ બસ, મજા મજા હો.
મજામાં?
અરે આનંદ આનંદ હો.
આ અમારા શૈલેષભાઈ ઉસ્તાદ છે, એટલા જોરદાર તબલા વગાડે છે, પણ કોઈ દિવસ મારી પાસે રીલમાં આજ પરાણે બેહારવા પડ્યા, કારણ કે ઉસ્તાદની ઓળખાણ એટલે બહુ મોટી ઓળખાણ છે. એટલા વર્ષોથી તબલસી છે, બહુ જોરદાર વગાડે છે. તમે ક્યારેક લાભ લેજો ઉસ્તાદનો. હવે રાજુભાઈ બોલો હાબુ વિશે.
હવે આ હાબુ તમે અત્યારે પેકિંગમાં મૂક્યો છે, બહુ સરસ પેકિંગ કર્યું છે, સારું.
હા
પણ જ્યારે પેકિંગ નહોતું ત્યારનું હું આ હાબુ વાપરું છું.
હા હા,
તે ગૌમૂત્રમાંથી બનાવવામાં આવે છે.
ગાયના કહું.
આ ગાયના ગૌમૂત્રમાંથી. એમાં નથી ખંજવાળ આવતી, ત્વચા બહુ સારી રહે છે અને બહુ ગુણકારી આ હાબુ નાહવા માટે.
હમ
એમાં હાબુમાં જ્યારે માથામાં જો આખા શરીરે ગમે ને જો તો આમાં કોઈ જાતનું કાંઈ તકલીફ છે નહીં. બે જગ્યાએ નાહી શકાય, નકર આપણા હાબુ અલગ અલગ આવતા હોય, માથું ધોવાનું અલગ હોય, નાહવાનું અલગ હોય.
હા, માથું ધોઈ શકો. હમ
તો અત્યારે આ હાબુ હું વાપરું છું 2 વર્ષથી, બહુ સારું રિઝલ્ટ છે અને બધાય મારી પાસે મગાવે છે. હું અહીંથી લઉં છું તમારી પાસેથી અને હું ગામમાં આપું છું બધે.
સરસ. નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda ધીરુભાઈ સલાળાવાળા. મિત્રો, આ હાબુની એટલી તાકાત છે કે ઘણા લોકો બનાવતા હોય, ખાલી માથું ધોવા માટે જ બનાવતા હોય, પણ આ તમારે ચામડી ગમે એવી ફાટતી હોય, માથામાં ગમે એવો ખોડો હોય, ઉંદરી થઈ ગઈ હોય, તે પછી આમ શરીરમાં ક્યાંય જીવાત પડી ગઈ હોય એવું ભાઠું થયું હોય ને, તો આનાથી મટાડે છે. ગાયના ગૌમૂત્રમાંથી અને 7 પ્રકારની વનસ્પતિ એનીથી આ બનાવેલો હાબુ છે. એકદમ રિઝલ્ટ જોરદાર છે. અને આ હાબુ એક ફેરું વાપરજો અવશ્ય, બહુ એટલે બહુ સરસ પરિણામ છે. સાંભળી ફાટતી હોય, શરીર આમ સાંભળી એકદમ કૂણી રહે છે. ઘણા લોકોને તો પગમાં શીરા પડી ગયા હતા વાઢિયા, એ વાઢિયામાં આનીથી ફાયદો બહુ થયો છે. લોહી પડતા હોય ને એ હોય તેને બંધ કરી દે. એટલે હાબુનું કામ સરસ છે. અને વિશેષ માહિતી જોતી હોય તો આની અંદર મારી યુટ્યુબ ચેનલ છે Time Anukul Ayurveda. આના હાબુ બનાવવાની રીત ને બધું અંદર મેલેલું જ છે, તો આપ અવશ્ય એક ફેરું આ હાબુ વાપરવાની આગ્રહ રાખજો. રાજુભાઈ ગીગાસન એ ઘણા સમયથી વાપરે છે. ત્યારે હું બોક્સ પેકિંગ નહોતા, કોથળી પેકિંગમાં વેચતો હતો. 8થી 10 હજાર લોકો મારી વસ્તુ વાપરી લે ને તે પછી હું આવું પેકિંગ કરીને પછી માર્કેટમાં મૂકું છું. ત્યાં લગન તો હું આને બધા લોકો પાસે ટ્રાય કરાવું છું, એટલે 100% રિઝલ્ટ થાય તે પછી આપણે વેચતા હોઈએ. એટલે આખું વિસીન 10 નંગ મંગવી લેજો, તમ તારે કોઈ જાતની ફરિયાદ નહીં આવે. નમસ્કાર.